મોડા ઉપાય ખંડણી માંગી પણ પ્રૂફ હતું નહીં પછી ઠૂઠામાં આવ્યું હું પાયલ ભાભી માટે લડતી હતી એક દીકરી માટે તો ત્યાં આગળ કે પંદર લાખ રૂપિયા મહેંગા હવે અહીંયા આગળ વાત એવી સાબિત થાય છે કે મોઢા જોઈને આંકડો નક્કી કરવામાં આવે છે આ કાજુ કતરીને એવું શીખડાયું કે બે કરોડ મહેંગો બે કરોડ એવું કે

આજે આ દીકરા માટે હિંમતનગર માં મિટિંગો થાય છે હિંમતનગર માં બરાબર એના બે પેદિયાઓ ને ન્યા મુઈકા છે કઈ હોટેલ માં રોયકા છે ને બધું મારી પાસે છે એનથી અમને વાંધો નથી પણ આજે વાત ક્યાં સાબિત થઈ ગઈ કે ભાઈ ખોટીના પેટના પેટ હોય ને ખોટા ને જ સપોર્ટ આપે અને એટલું બધું ઉલડી ઉલડીને બોલો છો પૈસા માંગે પૈસા માંગે

કે કીર્તિ પટેલ ને પોલીસ સ્ટેશન માંથી પુરાવો મોકલી દે એટલે જો બેન્ટ વાજા સાથે નાચતી નાચતી જઈશ હો બે કરોડ કદાચ કીર્તિ પટેલ ને વજુ કાતરડીન કી દે બે તોય મને ગુનો મંજૂર છે આલી છૂટા છો અને બકા તારે મારા ફ્લેટ ની ચિંતા નત કરવાની કોઈ ગાંડું ન હોય કે 7 વર્ષ ભાડે રહેવા દે હો એટલે ઈ ચિંતા તું ન કરી મારે જોવાનું છે હો નો નો કે કેટલા બોલો કે આલા ભાઈ કીર્તિ પટેલ સચ્ચા માટે લડતી હોય કોકડા માટે ના કેસ છે કીર્તિ પટેલનો નો કેસ પોતાનો નથી હું કોકના સારા માટે લડતી હોય ને એના જ કેસ છે એટલે તમારે મારી ચિંતા નથી કરવાની હું લડી લઈશ કોર્ટ થી એટલે બધું મારી ચિંતા ન કરો આજે એ દીકરાની વાત છે ત્યાં આગળ પેલો લંડ ફકીર મુશો મળતો મળતો કે હું તો કાજુ કતરીના સપોર્ટમાં છું એની દીકરી અમને ને તેમ ને ફલાણું ઢીકણું

બે ત્રણ કામ માં છું એટલે બધું બાર મૂકવાનું બાકી છે હા હજુ ભંગાર ને મૂકો નથી આ તો કીર્તિ પટેલ લડવામાં એકલી પડે ને એટલે વાર લાગે પણ મજા તો આવશે હ કોઈ પણ લડાઈ મેં હું હીકી નથી એટલું યાદ રાખજો સત્યની લડાઈ લડતા કદાચ સચ્ચો સાચો વ્યક્તિ એકલો હોય અને ખોટીના પેટનો હોય એના ટોળા હોય તમારા જેવા કે આજે ઈ દીકરાની વેદના તમને નથી સમજાતી તમારામાં માણસાઈ નથી કે આજે ઈ દીકરાએ જેલ ભોગવી બાપ ખોયો અને તમે પાછા એમ કહો છો કે અમે તમારા સપોર્ટમાં છીએ તમારી નાની એવી દીકરી હતી લે તો નાની એવી દીકરીને મોબાઈલ હાથમાં ન અપાય અને એમ કે ભાઈ બેન ભાઈ બેન કરીને તો સમજો ભાઈ બેન ના પવિત્ર રિશ્તા ને પવિત્ર સંબંધ ને તમારી દીકરી ની ઇજ્જત બચાવવા માટે ખરાબ ન કરો કેમ કે ભાઈ બેન નો પવિત્ર સંબંધ સંબંધ છે અને કદાચ તે તારી દીકરી ને સંસ્કાર એવા આપ્યા હશે તો એ ભાઈ ચોદ દોઈ શકે પણ મને મારા ભાઈ ઉપર તો ગર્વ છે હો કે એકવાર બેન કીધા પછી બેન જ હોય દ્રષ્ટિ ખરાબ ન હોય એટલે તમે એવું ઈચ્છતા હશે કાજુ કતરીને એવું હશે કે ઓહો હું આવું કહી દઉં માર્કેટમાં કે બેન બેન કે તો તો મારી દીકરીએ ફોટા પડાઈ લીધા એમ એટલે તને એમ કે ભાઈ બેન ના ફોટા એમ હા તારા ભાઈ બેન ના સંબંધને ખરાબ કરી રહ્યો છું હે હાલી છૂટો છું અને બીજી વસ્તુ મિત્ર કેટલું બધું પાવર થી કે છે ને બે કરોડ રૂપિયા આપ્યા હું આ લોકોને ને દઈ મારી ગાડી બંગલો ને બધું જોઈને તે લોડા પ્રૂફ મુક પ્રૂફ મુક હાલી છૂટો છું પ્રૂફ મુક એટલે ખબર પડે બધાને બોલે બોલે કઈ નઈ થાય ઓ એવિડન્સ બોલે ભાઈ પુરાવા મૂકવાના અને કીર્તિ પટેલ ના કેસ ની ચિંતા તમે ન કરો મારી ગાંડમાં તાકાત છે લડવાની હો એ હું લડી લઈશ અને મારો એક કઈ પણ કેસ મારો પોતાનો નથી હો અને એટલા બધા પુરાવા આપી દેવાના જેમ કે જો પોલીસ સ્ટેશનની અંદર પુરાવો આપી દેને ને નાસ્તા નાસ્તા આવવાનું છે જાવ હો અને સમજો કાજુ કતરી તને જેનો પણ પાવર હોય ને એ પાવર લઈને ધોડવા જ મન છે બરાબર હવે તો તારી માં આવી મેદાનમાં તને બતાવું

બાકી બંગારને તારા કેજે કે હવે ભાઈ સ્ક્રિપ્ટ ચેન્જ કરો આ એક ને સ્ક્રિપ્ટ બધાને બધા પબ્લિક હવે માનતા નથી કેટલા જણાનો કેસ ઢૂટ્ટા પાય કે પંદર લાખ મૈંગર આની પર બેટલો મૈંગર આની પર આટલા મૈંગર હવે લખોતાવ સાબિતી આપો અને મારા ઉપર કેસ થયો છે ને જાઓ ઈ પોલીસ સ્ટેશનમાં પુરાવા આપો હા પછી આવું જય માતાજી લેન્ડ ફકીર નિકટ ભોસડીના